વડોદરા શહેર પોલીસના ના નાઇટ પેટ્રોલિંગ ના ઉડાડતા તસ્કરો વડોદરા શહેર પોલીસના ના પેટ્રોલિંગના પેટ્રોલિંગ ઉડાડતા તસ્કરો ડબોઈ વાઘોડિયા રિંગ રોડ પર વહેલી સવારે સાડા ચાર વાગ્યાના અરસામાં સન બંગલોમાં તસ્કરો ત્રાટક્યા તસ્કરોએ કોષ જેવા હથિયારથી નકુજા સાથે દરવાજો તોડી પ્રવેશ કર્યો ઘરમાં બાજુમાં રહેતા પાડોશી જાગી જતા આજુબાજુમાં રહેતા લોકોને ફોન કરી જગાડ્યા લોકોએ ચોર ચોરની બૂમ પાડતા તસ્કરો પણ ચોર ચોરની બૂમો પાડી બાઇક પર થઈ ગયા ફરાર બાઇક પર ભાગતા પહેલાં તસ્કરોએ સામેના મકાનમાં રહેતા મિતેશભાઈને પથ્થર માર્યો સોસાયટીના રહીશોએ પોલીસને જાણ કરતા કપુરાએ પોલીસ પહોંચી સ્થળ પર ગત રોજ મકાન માલિક દુબઈ ફરવા જતા ઘર હતું બંધ મકાન માલિક નહીં હોવાથી પોલીસે જાણવા લીધી ફરિયાદ હું પરેશ કાછિયા સુધાકર બેનો પડોશી છું એમનો સુડતાલીસ નંબર છે મારો છેતાલીસ નંબર છે સવારે મારી મોર્નિંગ શિફ્ટ હતી એટલે મોર્નિંગ જવા માટે સવારે ઉઠ્યો તો બાજુમાં થોડો અવાજ આવતો હતો એટલે પછી નીરેશભાઈ ફોન કર્યો અને બાજુમાં રમેશ ને ફોન કર્યો પછી ખબર પડી ઘરમાં ચોર રહ્યા છે બહાર બાઈક પડલી હતી અને ચોર ચોરી બૂમ પાડી એટલે બાઇક પર બે જણા ભાગી ગયા થોડો અવાજ આવતો હતો એટલે લાગ્યું કે કોઈ મેઇન બાણું તોડી રહ્યા છે મારું નામ સુરેશભાઈ પટેલ છે મે મકરપુરા રહું છું અને જે ઘરમાં ચોરી થઈ છે એ મારા સાડુભાઈ છે સુધાકર ભાઈ છે અને ગઈકાલે જ દુબઈ ફરવા માટે ગયા છે અને મને સવારે પાંચ વાગે સાડા ચાર થી ની અંદર સામે મિતેશભાઈ એમનો મારા પર કોલ આવ્યો હતો અને પછી મેં અહીંયા તપાસ કરી તો હજુ સુધી મને કંઈ ખબર નથી કે અંદર શું ગયું છે એમને મેં કોલ કર્યો છે પણ હજુ સુધી કોન્ટેક્ટ થયો નથી ચોરી થાય છે કેમ કે આમાં તો એવું છે હવે કે આ લોકો શું છે દિવસમાં બધા સર્વે કરી જાય છે લોગ મારેલા હોય છે એટલે બધા જાન બેદુર નવ્વાણું ટકા હોય શકે છે કેમ કે જતી ટાઈમે લોકો સાડા અગિયાર વાગે અહીંથી બેગ લઈને નીકળ્યા છે એટલે મારું જાણું છે ત્યાં સુધી લગભગ જાન બેદુ કોઈ જોઈ હશે અને એમને આ બધું ષડયંત્ર કરીને ચોરી કરી છે ના મારા પાસે અત્યારે હાલમાં કોઈ ફૂટેજ નથી